જો 10 મિનિટ મો તડકા માં ઉભા રહું ને તો પાડા કરતા વધારે કાળો તો હું પડી જો માગ્યો ઓ હો હો લે ભાઈ હવે ઈ ફસે આવશે પહેલા તમે પતળી પિન નું ચાર્જિંગ હોય આ ફોન ચાર્જિંગ માં મેલાવજો છોકરા ના લો પ્રો મેલ છે પ્રો ચાર્જિંગ માં લો ભાઈ મેલ દો પ્રો ચાર્જિંગ માં તકલીફ બીજી પડી આ સંદેશ નાથો હાશો કેતા ઘણો ચરિયો નો ના પીવાય નકા કોણ છે આ ઉજળે ચમન અહીંયા સેટે ના વેવાય થાય છે આપણે મારું હારું ભારે વાયડા કરે છે દુકાનો બંધ છે એવું છે એમ ને તો શેમ્પુ બીજું પડ્યું હશે શેમ્પુ તો નથી પણ શેલી પડી છે કોહવી હોય તો આલુ વાટચી ભરી નાવાનું છે વાહન નથી ધોવાના

ડાયરેક્ટ ચા પાયો તો તારા બાપ નું શું જાતું તું કે હવે ખોટે ખોટી વીહ ની ને ઠંડામાં હવે ભાઈ તમારા માજી ગરમી ખુબ પડે હો ખાસી વાત છે વેવાઈ આમ તમારે તો અહીંયા પાણી વાળો પડદે છે એટલે તમારે તો નહી પડતી હોય આટલી ગરમી અરે અહીંયા તો આનાથી તણ ઘણી પડે છે હું તો વિચારું છું મહિનો પડ્યો રૂ આ કને મને મારા બાપ ની સોગન જો આજે એક દાડો આય રોકણ ને તો હું આનું મર્ડર કરીને તિહાડ જાતો રહીશ કાલ ને માર તું કાલ ને માર હે બે ભાઈ અમ ચેમણા ગયા તા અરે હું તો એક હગુ જોવા નેકળો તો અરે તો તો તમે રેડી આયા છો પડ અમાર ગફુરે કુંવારો છે પણ હું તો અમારે માદળા બાના ઘઘણા નું પૂછવા નેકળો તો ઘઘરા છે માદળા બાને સારું તો તમારે માડું થાતું હશે નહીં જવાનું ના ના હું તો આરામ થી રોટલા બીજા ખાઈ ને જાયશ પણ અમારે બાજરીનો લોટ થઈ રહ્યો છે ને ઘઉની રોટલી વરે તમને વાયડી પડશે આ તો ઘઉના લોટનો શીરો કરી નાખો એમાં શું મળ્યો વેવાય આમાં એવું છે ને કે આજ પૂનમ ની પાછી છે એટલે માછી શાકભાજી નહીં મળે ચાય લીલા મરસાંની સટણી કરી નાખો આપણા તો સાલ છે

કાકા ઉઠાડો ઉઠાડો નરા ધમણે નકા રાત રૂકાસી પ્રો પાછો ઈ વાત તારી હાચી હો લે ભાઈ એ બે ભાઈ તી સે સપનો થી અરે બે ભાઈ હું ભાર માલ છું અરે બે ભાઈ તમ બોડુ તમ નેસે બેઠા છો આવો રામ રામ અરે બે ભાઈ તમે અમારા ઘરે આયા છો ઓહ કુમા બડી કોઈ ખબર જ ના પડી મને

અચ્છા કીધું મોડું થાય છે તો તમને બૈસ નહીં મળે માજી અહીંયા હોય નઈ હારું તો વેવાય હવે હું નાખડું છું હો હા બોલો શું વાત કરો છો હારું તો કીધું આજની રાત હું આ મારા વેવાય ત્યાં રોકાઈ દઉં અને કાલે અહીંયા આવું હારું લો બટી વાટકો લઈ જાય ને ત્રણ જણા ના રોટલા થાય ને એટલો લૂંટ મગતો જા બીજું શું એટલે હવે ભીખે મારે મોગવાની એમ ને બટી આમાં એવું છે ને કે તારું થોબડું ભીખારી જેવું છે ને એટલે તને હટાલશે કાલ બારે તાળું મારો ને ભંડિયા ઠેચી ના બાનું રાખો ભીખારી કર્યો મને